કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, ભોળાનાથ કી જય. શ્યામનું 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 રે તું તો રટણ કરી લે રાધે શ્યામનું. શ્યામનું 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 રે તું તો રટણ કરી રાધે શ્યામનું. બીજું નથી કાંઈ કામનું રે તું તો રટણ કરી લે રાધે શ્યામનું. સાચું ઘરેણું તારું કામ નહીં આવે, સાચું ઘરેણું તારું કામ નહીં આવે, પહેરલે ઘરેણું પ્રભુ નામનું રે તું તો રટણ કરી લે રાધે શ્યામનું. પહેરલે ઘરેણું પ્રભુ નામનું રે તું તો રટણ કરી લે તે શ્યામનું. શ્યામનું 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 રે તું તો રટણ કરી લે રાધે શ્યામનું. ખેતીવાડીને ઘણું રાખતો દુજાણું, ખેતી વાડીને ઘણું રાખતો દુજાણું, આખર નથી કાંઈ કામનું રે તું તો રટણ કરી લે રાધે શ્યામનું. આખર નથી કાંઈ કામનું રે તું તો રટણ કરી લે રાધે શ્યામનું. શ્યામનું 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 રે તું તો રટણ કરી રાધે શ્યામનું. માતા પિતાને સુત બાંધવ બેનડી, માતા પિતાને સુત બાંધવ બેનડી, ભજન કરે સૌ દામનું રે તું તો રટણ કરી લે રાધે શ્યામનું. ભજન કરે સૌ દામનું રે તું તો રટણ કરી લે રાધે શ્યામનું. જન્મ ધરીને પ્રભુ ભજન કરજે, જન્મ ધરીને પ્રભુ ભજન કરજે, ખાધું તે ખીચડું હરામનું રે તું તો રટણ કરી લે રાધે શ્યામનું. ખાધું તે ખીચડું હરામનું રે તું તો રટણ કરી લે રાધે શ્યામનું. શ્યામનું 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 રે તું તો રટણ કરી લે રાધે શ્યામનું. ઊંચ નીચ પ્રભુ સરખા જ માનતા, ઊંચ નીચ પ્રભુ સરખા જ માનતા, કામ નથી એને તારું દામનું રે, તું તો રટણ કરી લે રાધે શ્યામનું. કામ નથી એને દામનું રે, તું તો રટણ કરી લે રાધે શ્યામનું. શ્યામનું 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 રે, તું તો રટણ કરી લે રાધે શ્યામનું. પુરુષોત્તમ દાસ કહે પ્રભુ ભજી લે, પુરુષોત્તમ દાસ કહે પ્રભુ ભજી લે, આખર વખત સે કામનું રે, તું તો રટણ કરી લે રાધે શ્યામનું. આખર વખત સે કામનું રે, તું તો રટણ કરી લે રાધે શ્યામનું. શ્યામનું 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 રે, તું તો રટણ કરી લે રાધે શ્યામનું. બીજું નથી કંઈ કામનું રે, તું તો રટણ કરી લે રાધે શ્યામનું. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. ભજન ગમ્યું હોય તો શેરને સબસ્ક્રાઈબ કરજો.